તો હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, જય શ્રી રામ. કેમ છો બધા? હોપ કે બધા મજામાં હશો. તો આપ સૌનું Nilamni Duniyama સ્વાગત છે. તો આજે અમારા ગામમાં અમારા કુળદેવી માતાજી મહાકાળી માતાજીની પ્રતિષ્ઠાને આજે 3 વર્ષ પૂરા થયા છે. તો ત્યાં હવનને બધું રાખેલું છે, તો બસ બધા તૈયાર થઈને ત્યાં જ જઈએ છીએ. અને આજે મારી બેનપણી પિંકાની પણ ત્યાં હલ્દી અને Dandiyaras છે, તો ત્યાં પણ જવાનું છે. એટલે ડાયરેક્ટ પીળા કપડાં જ પહેરી અને મંદિરે જઈએ છીએ. તો ચલો ત્યાં જઈને મળીએ હવે.
હરિ ઓમ.
સો હે ગાઈઝ, હું દર્શન કરીને આવી ગઈ છું, કારણ કે મારે મેરેજમાં જવાનું છે. તો આશીષ મને લેવા આવે છે. તો હું બિસ્તરા પોટલા લઈને તૈયાર થઈ ગઈ છું અને છાપી મારી 3 ફ્રેન્ડો રાહ જોઈને ઊભી છે, તો એમને પણ લેવાની છે. તો ચલો આશીષ આવે એટલે નીકળીએ. ગાઈઝ, આશીષ આવી ગયા. લહેડો. હા ચિરાગભાઈ, ચા પીને જો હેડો કા. હા લહેડો, હું જાઉં. હા. સો ગાઈઝ, 3 જણ મળી જાય ફાઇનલી. સો અમે મોઢું બતાવવા લાયક નહીં એટલે નહીં બતાવતા.
તમે તો મેકઅપ કરીને આવી ગયા છો.
તાણે
તૈયાર થઈને આવ્યા તો
મેં મને તો એવું લાગ્યું કે હું જ પહેરીને આવી છું યલો ડ્રેસ.
નીલમ ગાડીમાં આવવાની હતી,
શું?
યલો ડ્રેસ.
મને ખબર હતી નીલમ તૈયાર થઈને જ આવશે. ને 9:30 વાગે મને બેહાડી છે પાછું કે 9:30 વાગે આવી જશે
જો ઘોડા જેવો લાગે. અમે કેટલો સાધન બદલીને આવ્યો ખબર?
આજ હડતાલ હતી એટલે ને.
ના બહુ બસો જઈ લે.
અરે 3 દિવસથી બસ બંધ છે અત્યારે. સાબરકાંઠા માટે જતી, ઈડર માટે જતી.
તો ગાઈઝ, આશીષ અમને ઉતારીને જતા રહી. હવે કલ્પેશ લેવા આવ્યો તો વચ્ચે, તો બસ હવે અમે હેડતા હેડતા જઈએ. હાથમાં બધાના બિસ્તરા પોટલા જુઓ, એક દાડો રહેવાનું હે અને જેટલું બધું લઈને આવે. સો ગાઈઝ, પિંકાન ઘેર આવી જાય, એનો ફેમિલી ફોટો. સો ગાઈઝ, પિંકાના ઘેર અમે આવી ગયા છીએ.
પિંકા બનેગી દુલ્હનિયા,
રોહિત સોમી જો હજુ તૈયાર થાય બાકી, હાલ હેડ ને જમી લઈએ જમવા.
એવું બોલી દીધું.
લેડા જમીન મળી, બાય. સો ગાઈસ, જમીને બધા આવી ગયા છીએ, તો હવે હલ્દી માટે બધા મેકઅપની તૈયારી કરે છે.
જો હલ્દીમાં પંચ વાપરું છું.
તો રિફત તૈયાર થાય છે. હવે વિરલ એમ કહે કે રિફત તું તૈયાર થઈ જા, પછી મને કર. અને સુમી તો કન્ફ્યુઝ કે મોઢા શું લગાવું શું ના લગાવું. બસ, તો હું તો ઘેરથી તૈયાર થઈને જાય હતી, એટલે તૈયાર થવાની જરૂર નથી.
રૂપાળી લાગે છે તું.
હા, સારું કહેવાય. તો પિંકા તો બાજુના રૂમમાં તૈયાર થાય, અમને બધાને આ રૂમ આલે, તો બસ હવે આટલે અમે બધા તૈયાર થઈએ છીએ. રિફતનો મેકઅપનો કઈ પાર આવશે ખબર નહીં.
નીલમ, તું લગાવવાની પીનો લાવી.
Thank you. તો રિફત મારા માટે આ પીનો લાવીએ અમદાવાદથી, પણ જરીવાળી બકા.
લગનમાં જો એટલે લગાવજે.
Thank you, thank you.
એ બોલ, કાળી લાગુ?
આટલું મોઢા પર થતેડ્યું તો કે હું કાળી લાગુ.
કાળી જ લાગુ.
આટલી તો દોડી તો આ મેકઅપ રિફત તો મેકઅપના પેટારો લઈને આવીએ.
એ સાઈડમાં સારું લાગે છે.
એ બધું મારે કોક ઢોરાઈ ગયું છે.
સાઈડમાં મસ્ત અલગ લાગે.
નહીં, વચ્ચે હારી લાગે, સાઈડમાં નહીં હારી લાગે.
સાઈડ કરી.
નીલમ, તું એવું લગાવી લે, હું તો ભાઈ
તો બહાર તો ડીજે ચાલુ થઈ ગયું. હેડો ફટાફટ પાર મૂકો.
એ આઈલાઇનર.
મારા આઈલાઈનર લગાવવાનું બાકી, તો હું આઈલાઈનર લગાવી દઉં બસ, બીજું તો કોઈ નથી.
મેં બીજું બક્કલ લાયા. લેને પણ મન તારે બક.
મને કોઈ લગાવવા જ નહીં આલ્યું પણ સારું.
લોહી નહીં પી જા.
એ સોમીન લગાવવા લો, સોમીન લગાવવા લો ફટાફટ.
તું એવું બાકી લગાવવાનું. સ્વામી, એક નંબર ને બે નંબર લગાવી દે ખાલી.
સોમીને હાલે લગાવી.
એક નંબર ને બે નંબર, એક નંબર ને બે નંબર લે આવ્યો.
બે નંબર જ લગા.
આ એક નંબર, આ બે નંબર લે.
આ એક જ આવું.
એચડી માં બાકી છે, એચડી લગાવી દે ને પછી આવું દે બસ.
પિંકા તૈયાર થઈ જાય પણ આ ઓનો પાર નહીં આવો.
બાકી એટલું બે જ બાકી છે મારો, લગાવી દે ફટફટ.
તો ચલો ગાઈસ, મળીએ તૈયાર થઈને. આમનો તો બેકઅપ ખબર નહીં ક્યારે પડશે.
5-6 મિનિટ લાગશે, મારા વધારે નહીં લાગે.
તો ચલો મળીએ, બાય. તો ગાઈસ, અમે બધા તૈયાર થઈ જાઓ. બહાર ડીજે પણ આવી ગયું છે હલ્દી માટે. તમને અવાજ આવતો હશે. હવે હેતલનો વિડીયો કોલ ચાલુ છે. તો હેતલ રાતે આવવાની છે, તો અત્યારે વિડીયો કોલ કર્યો છે. તો હજે આવી જાજે ટાઈમ સર. કેટલા વાગે આવે? હારું, આય ફટાફટ ફટાફટ આવજે.
તું પાંચ વાર નથી એટલે.
હારું હેડ. રીટા બુન, આ પિંકાન મોટા બુન. બ્લોગ ચાલુ. You તો ગાઈસ, પિંકા તૈયાર થઈ ગઈ છે.
Hi guys.
તો ગાઈસ, પિંકાને હલ્દીનું ફંક્શન ચાલુ થઈ ગયું છે. અમે બધા બેઠા બેઠા જોઈએ છીએ. તો હવે અમારો પણ વારો આવશે. તો અમારો વખત કયું ગીત વાગવાનું એ રિફત કે. રિફતની ફરમાઈશ પર એ ગીત વગાડવાનું. એ મને તો નહીં ગમતું, પણ મને વિરલને નહીં ગમતું, પણ રિફતને એ સારું ગમે એટલે એ વગાડવાનું છે.
તો ગાઈસ, નાચી લીધું, હવે નાચીને બેઠા છીએ. ચા આવી ગઈ છે તો બધા ચા પીએ છીએ. સોમીન માથું દુખતું હતું, હવે ચા આવી એટલે શાંતિ થઈ નહીં સોમી?
તો ચાલો પિંકા ફોટા પડાવવા બોલાવો.
જઈએ જઈએ, ચા તો પીવા દે. રાડો પાડો પિંકા તો હાલે આ સુધરી નહીં. ચા પીવાનો વારો આવી ગયો તો હવે પિંકા ચા પીવા.
એ મારો પાડી દેજે.
ફોટા બધા જોડે પડાય પડાઈને થાકી, હવે એન રામ
ઓચાનું વર્ત લઈ લીધું.
બે વાર ત્યાં તમે આજ આવ્યો એટલે.
મને આજે જ ખબર પડી ને.
એ વ્રત લીધું તાણ તો લગન તૈયાર
એવું લગન થાય એના માટે રાખી હે.
હોવો તો તાણ લગન ભાઈ છોડી દે ને રામ.
પિંકા બનેગી દુલ્હનિયા.
કેટલી વાર હવારો ની આઈ તારની દુલ્હનિયા દુલ્હનિયા.
મહેનત કરી મેદી મૂકી ને એટલે બકા.
ઓહો,
એટલે બતાવી બતાવી બોલવું પડે ને, નહીં તો ના ચાલે.
પિંકા બનેગી દુલ્હનિયા.
બોલ પિંકા, લગનનો
યાર,
બોલ કી Shaadi એ યાર વાળી બતાવે
એક્સપિરિયન્સ બોલ.
એ લગન બાકી હજુ.
કંટાળો આવ્યો હવે મને થાક લાગ્યો, ગરમી લાગે.
ફેસ રિએક્ટ કરી રહી છે તમારું, તમને થાક લાગ્યો હોય એવું.
બસ આજે તો નાઈટ બાકી રાસ ગરબા.
એ ફોનમાં તો અવાજ બદલાતો આવતો તો હાલ તો હરખો આવે.
કેમ ફોનમાં
ફોનમાં તો મોદી થઈ ગયો ને એવું બોલતી હતી, રોતી હતી એટલે.
રોતી હતી. અત્યારથી રોવાનું ચાલુ કરશો તો નદી પર આવી જશે.
માં
રોતી હતી એટલે
તો તાર માં તો રોજ કે બિચારી કાલ જતી રહેવાની.
માં એવું કે પિંકા રોતી એટલે હું રોતી.
એવું છે કીધું જેનું ફેંક.
ફેંકવો રીપત તો કેમેરો ચાલીને ફેંકવા જ ચાલુ. આ બીજી વાર ચા પીધી એને હાલના હાલ તર.
અલી આ ત્રીજી ના ત્રીજી.
બીજી વાર, બીજી વાર, બીજી વાર.
પિંકા જલ્દી પી.
હેડ હવે રીલ બનાવવાની, ફટાફટ પીજે.
તો બધું સાચું પેલું વિડીયો.
તો ગાઈસ, પિંકાન હલ્દી પતીજી, એક કપડા બપડા ચેન્જ કરીને આવી. હવે હલ્દી અમે લુકીએ છીએ. શું કેવું બળે પિંકા હલ્દી?
એ જ બસ વડો હ.
રિફત આટલા બે ટીચુથી કોઈ નહીં થાય બગા.
સોમી અંદરથી ચાલી તા હેડ.
બાપડી
ધેમા ધેમા લી
સોમી બાપડી નેટ ઊંઘી રહ્યા દે. તું લેતા તાર વજન ઉતરે થોડો.
સોમી
જા ના લે, હવે કરાવવા જાઓ.
ડ્રેસ ફિટ કરાવ.
હું વધારે આખું લઈને આવતી પેકેટ, પણ ખબર નહીં ભૂલી જી.
પિંકા ભાઈ, હા બુથી ધોઈ દેજે.
આ તો મસ્ત ફેસ વોશ
કઢાઈ થાય.
રિફત બે થી કોઈ ના લે થાય, જા લેતા પેલા બીજો ટીસુ જા. કંજુસાઈ કર.
લિપસ્ટિક તૂટી કાઢી લાય વાલા.
હા, પણ પેલા ઊભી રે.
બહુ વપરાઈ જાય તો ટીશ્યુ પાછા
હવે
હું લાવી પણ પેટીમાં પડી હતી.
મેકઅપ કરાવે ને બધું મને યાદ આવે ને.
અલી હા, હું તો ભૂલી જ ગઈ.
વિરલ તો ભૂલ મત કે તાર મેકઅપ રાતે એ કરવાની હો, એટલે કાપ મત.
તમે હું લઈને આવી ચણિયા ચોળી જોજે.
સોમી લઈને આવી પણ પહેરવાનું નહીં બગા.
કેમ લે
નહીં યાર,
ઊભી રે, હવે બીજું આપવા દે.
જાતે જ.
રિફત કે મને કઈ ખોટું લાગી જાય એમ કે પાછું.
જાત મેરા જુના
શું કે છે?
રિફત કે મને કઈ ખોટું લાગી જાય.
એ પાછું કે ન જ પડાવો ફોટો.
શું કે ખબર હે? એ રિફત કે પેલા મને ખોટું નતું લાગતું પણ હવે મને ખોટું લાગી જાય.
નીલમે કીધું તો જોર આવતો જ પેલી કે નહીં ફોટો પાડો.
નહીં પાડવામાં ફોટો આવે છે.
ખેતર લાઈ.
હેતલને ફોન કરો. આપણો પહેલો ઝઘડો હોસ્ટેલમાં કોના લીધે છે તો કે ના, વિરલ ના લીધે
રિફત.
જો મારું નામ
નતો થયો. રિફતે એને રોવડાઈ હતી પિંકાને પહેલા દાડે.
રિફત પણ રોવડાય.
પિંકા એને હોસ્ટેલમાં આવી પહેલા જ દાડે, એટલે યાર રિફતે એને રોવડાઈ હતી. ચમ રોવડાઈ હતી કેજે પિંકા?
રૂમમાં લેવા ભાભી.
હા.
રૂમમાં રિફત તો એટલે ડોન હતી પાછી. પછી થોડા દાડા આઈ જી લાઈન પર.
ફુસકી બોમ્બ, ફુસકી બોમ્બ.
હવે તો પિંકા એને રોવડા.
એ મારે મેકઅપ કરવાનો છે, હું ક્યાં વચ્ચે બોલું?
તું તો બોલતી જ ના 2 દિવસ.
પિંકા હવે તો ધોઈ દેજે મોઢું.
પછી ફોનમાં બોલજે જે બોલવું હોય.
આ આઈલાઈનર આવી ગયા તો કાઢ.
રિયા ગરજ પતી હતી તને આવી જઈ પેલી.
બંધ કરું? ચાલુ જ.
હજુ
એ વિડીયો ઉતારે પેટી ભરવા વાળો.
નહીં ઉતારવાનું.
ગાઈસ, અહીંયા પિંકાની પેટી ભરાય છે, તો અંદર બધી સાડીઓ ને બધું મૂકે છે, ડ્રેસ ને બધું.
આ ડ્રેસ આમાં કોણ હાડીઓ આમાં કોણ?
સો ગાઈસ, હેતલ અને શીપુ બંને આવી ગયા છીએ. અમે બધા જમીને આવ્યા, તો હવે રાત્રે Dandiyaras રાખેલા છે, તો બસ હવે ચણિયા ચોળી બોલી પહેરશો અને તૈયાર થશો, પછી નાચવા જઈશો. તો ચલો ત્યાં જઈને બતાવું. સો ગાઈસ, અમે Dandiyaras માટે તૈયાર થઈ ગયા છીએ, તો હવે નાચવા જઈએ છીએ. પેલા બધા આગળ આગળ હેડી, હું શીપુ બે પાછળ છીએ. તો ચલો હવે જઈએ નાચવા. તમને ડીજેનો અવાજ આવતો હશે, તો બસ હવે ત્યાં જઈને વિડીયો ઉતારશો, પછી મૂકશો. સો ગાઈસ, 12:30 થઈ ગયા છે. અહીંયા Dandiyaras ખતમ થઈ ગયા છે. હવે ઊંઘવા જઈએ છીએ. બરાબરનું નાચે, અવાજે બેસી ગયો,
બહુ થાકી ગયો. સૌથી વધારે વિરલ નો બેસી ગયો.
હા, બે
બેસી ગયો.
બધા નાચે ને
નાચી
બહુ જ.
એટલે.
નહીં પણ તોય બેસી ગયો, ચમકો આજુબાજુની ધૂળ એને જ ઉડી છે.
હા, નાચી નહીં. હા,
તો ચલો હવે સવારે મળીશું મેરેજમાં.
Bye bye, tata.
Bye bye, good night.
Bye bye, good night. નાઈ જઈ માનજી, બોલતા બોલતા માનજી જતી રહી.
મજે બોલકા.
હેડ હવે પેલી ગોઠિયા ખાવા ભૂખી થઈ.
મેં તો નાસ્તી હતી ઘરમાં ભાઈ એમ કે નીલમને ને કેવું નહીં કે લોગ બનાવી.
બ્લોગ બનાવે તને ખબર નહીં.
તો હતા.
સો ગાઈસ, ઊંઘવાના ટાઈમે જો આ ભૂખી
બોલ્યા કે
આખું લઈ લો, આખું લઈ લેવું.
થઈ આ. હા, લઈ લે, હવારે કોમ આવશે.
સો ગાઈઝ, રિફત અહીંયા અમારા બધા માટે દોરા લાવી છે ને, દોરા લાવી રિફત બોધી.
મંત્રીને લાવી તો બધાને જલ્દી જલ્દી લગન થઈ જાય એનો.
હા.
બધાને જલ્દી જલ્દી લગન થઈ જાય એટલે.
પહેલા શીપુનો એવું વિરલીને ને હેતલીન બોધ, હેતલીને ને.
સૌથી પહેલા સીપુના. તમારે હવે થઈ જાય એટલે ઉભરો ફોર્માલિટી કરી દો. લો, તમારો લગન થઈ પાંચમા મહિના. લે વિરલ, તમારે તાચે એવું બધું નીલમ.
એ મારે બોધ, જે બોધ હોય બોધ ને.
કાળું બધું બધોથી અલગ. એ ચેવું બધું, આ બધું, આ બધું.
બોધ ને, જે બોધ હોય ફટાફટ બોધ.
મને તો આ બધું મારે તો છોડી દેવા.
આ બોલ માં જો બોલ.
ના વાત તો આ બધું આ કેટલું મસ્ત આગળ.
રીપત એટલો પ્રેમથી બોધે તો છોડી દીધા.
એ મારી વાત હોભરો, જો હેતલ તું છોડું બસ આગા પાછી ના થઈ જાય પાછું જોજે.
આ મુ બોલ.
પછી વિરલના પાંચમા મહિનામાં લગન ના થઈ જાય, તું રહી જઈએ એવું ના થાય.
એ આગળ પેલો બોધ એટલે આ બધો નહીં બોલો આવું આવું ગમે.
લાવો તમારે બધી હેડો, ચેવું બધું તમારે? એ મને એવું ગમે.
બોધ અહીંયા દોરો હેડો.
તમારે ગવર્મેન્ટ નોકરી આવી જાય.
તો એવું તો અમારે કહેવાનું હતું યાર રિફત.
આમાં ABCD હતું ને સ્ટાફ નર્સ. એટલે યુવાને હાલ પરીક્ષા આલી છે એટલે આવી જશો સુમી તમે.
હમ.
મેરિટમાં આવી જાય બસ.
આઈ જાય કદાચ.
પોલીસની લેખિતમાં પાસ થઈ જાય સુમી તું એ.
સોમી રનિંગમાં તો ગાઈસ પાસ થઈ જઈએ, તો હવે લેખિતમાં બી પાસ થઈ જાય.
હવે મારે બોધરાવાનો. સુમિત નજીક આય થોડી આમ.
સ્વામી તો શીખે છે દૂર જ ભાગે, એ જ ખબર પડતી નહીં.
ગાઈસ, ઊંઘવાની તૈયારી ચાલુ છે. અહીંયા ગોદડા પથરાય છે.
ના, ઓય ઊંઘવાનું, ઓય આટલો ઊંઘવાનું. તો હું આટલા ઊંઘવાનું બાજુ. ના, હું આટલો ઊંઘી આટલો.